બોલો ભાઈ, તમારું નામ?
સોલંકી ભરતકુમાર કનુભાઈ.
ગામનું નામ?
નરસંડા રોહિતવાસ.
બોલો, તમારા જોડે શું ફ્રોડ થયો એ બાબતે જણાવો.
અમને લોન માટે પૈસા માગેલા કે તમને આટલી લોન કરી આપીશું. અને અમારી જોડે ધીરે ધીરે કરીને પહેલાં 4,500 રૂપિયા લીધા, પછી 8,500 રૂપિયા લીધા, પછી મોર્ગેજના 13,500 રૂપિયા લીધા અને પછી અમારી જોડે બધા સાહેબોના આલવાના લેખે કરીને 26,500 લીધા.
કઈ કંપની હતી?
Capital finance.
ક્યાં આગળ આવી એ?
મિશન રોડ ઉપર લાલચંદની સામે.
અત્યારે ચાલે છે?
અત્યારે બંધ કરીને અમદાવાદમાં શિફ્ટ થઈ ગયો છે.
એ એડ્રેસ ખબર છે અમદાવાદનું?
અમદાવાદનું એડ્રેસ મને નહીં ખબર, પણ ત્યાં આગળ છે એ.
શું નામ છે એ ભાઈનું?
લાલાભાઈ.
અને એ ભાઈ જોડે તમે આપેલી રકમ જે છે ગૂગલ પે થી આપેલી છે તમે, એના પછી પાછા માગ્યા એ પૈસા?
પૈસા મેં પાછા માગેલા તો ગારો દેવા માંડેલો અને મારા મમ્મીને ગારો આપી અને મને ગારો આપેલી.
તો પછી આગળ તમે ફરિયાદ ના નોંધાઈ વડતાલ પોલીસ સ્ટેશનમાં?
વડતાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન થઈ, એ પણ 2 દિવસ સુધી રાખીને પછી એ ભાઈને બોલાવ્યો છું, તે ભાઈએ પછી મને એકલાને બોલાવ્યો પોલીસ સ્ટેશન, પછી એ કેસ દબાઈ દીધો.
આ ફરિયાદ કોણે લીધેલી? અરજી અમે વડતાલ પોલીસ સ્ટેશનમાં કયા ભાઈ હતા જ્યારે તમારી ફરિયાદ લીધેલી?
એ ભાઈ કિરણ સાહેબ કરીને હતા.
અચ્છા, કિરણભાઈ કરીને હતા જેમણે તમારી ફરિયાદ લીધેલી વડતાલ પોલીસ સ્ટેશન.
વડતાલ police station.
બીજું કંઈ કહેવા માંગતા હોય તો કહો, શું કહેવા માંગો છો તમે?
એટલે મેં એમને એક જ દરખાસ્ત કરેલી કે આ તો મારા પૈસા મેં પાછા આપી દો કે પછી આગળ કાર્યવાહી કરી. તે ભાઈએ મને એક જ શબ્દ કીધો કે ભાઈ તમે આવો કે NADIADમાં કેસ નોંધાવો. NADIADમાં કેસ નોંધાયો તો મને એમ કહેશે કે ભાઈ આ બાબતે અમે કોઈ લેવા દેવા NADIADમાં નથી, પૈસાની બાબત ઉપર અમે કોઈ લેવા દેવા નથી.
પણ તમારી જોડે તો ફ્રોડ જ થયું ને.
મારી જોડે તો
તમને લાલચ આપીને, તમને લાલચ આપી કે નહીં?
હા, લાલચ.
લાલચ આપીને કે તમારું કામ કરાવી આપીશું, લોન અપાઈ દઈશું, એમ લાલચ આપતો તો એવો તમને આમ ફોસલાવતો હતો?
હોવે, કે તમારી આટલાની લોન થઈ ગઈ છે એમ કહેતો કે 5,000 30,000ની લોન થઈ છે, 5,30,000ની.
શું કહેતો હતો એ ફોસલાવવા માટે?
એટલે કે તમારા આ બધું થઈ ગયું છે, હવે કે તમને હું ચેક આપી દઉં છું તો 2 દાડામાં ચેક આવી જશે. 2 દિવસના અઠવાડિયું થઈ ગયું તો ચેક ના આપ્યો. મેં ભાઈ જોડે ફોન મારીને વાત કરતા કે હમણાં આવશે, આજ આવશે, ઓફિસે આવીને લઈ જાઓ. ઓફિસે 2થી 3 વાર ગયા, ત્યાં ના મળ્યો. પછી અમને એકવાર કંજરી બોલાયા. કંજરી અમે ત્રણેય બે ભાઈ ને મારા પપ્પા ત્રણેય જણા ગયા આખા ખડા તાપની અંદર અને આખા દિવસો ઘૂમ ઘૂમ કર્યા તો એ ભાઈ મળ્યો. ફોન માર્યો તો એ ભાઈ કહેશે હું બહાર છું એમ કરીને અમને આખા વરસ સુધી અમને ગોળ ગોળ જ ફેરવ્યા છે.
હવે આ બાબતને કેટલો ટાઈમ થયો?
આ બાબતે 2થી 2.5 વર્ષ થઈ ગયા.
અચ્છા, એટલે તમે વડતાલ પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં ના ન્યાય ના મળ્યો?
ત્યાંય ના મળ્યો.
અને આજે સાયબર પોલીસ સ્ટેશન જઈ, સાયબર સેલમાં જઈને આયા NADIAD?
હા.
તો શું કહ્યું એમણે?
એ એમ કહે છે કે વડતાલ પોલીસ સ્ટેશનમાં આપ્યો અરજી, પણ વડતાલ પોલીસ સ્ટેશનમાં તો અરજી આલેલી જ છે.
સારું.